જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિ અને પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન સમિતિ અને જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. બેઠક અંતર્ગત અનાજ અને પુરવઠો, જાહેર જગ્યાઓ પર ગેરકાયદેસર બાંધકામ, આઉટસોર્સિંગ કર્મચારીઓના પગાર, ગંદા પાણી નિકાલ, રોડ રસ્તાઓનું સમારકામ, પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત, પડતર અરજીઓનો નિકાલ, વસૂલાત સહિતના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરી જે તે સમસ્યાઓના ત્વરિત નિકાલ માટે સૂચના આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ ખાસ કરીને તમામ વિભાગોમાં આઉટસોર્સિંગથી નિયુક્ત કરેલા કર્મચારીઓના પગાર પૂરતા અને સમયસર ચૂકવાય તે બાબતે નક્કર કામગીરી કરવા સૂચના આપી હતી. આ ઉપરાંત કલેક્ટરશ્રીએ જિલ્લામાં સ્વચ્છતા અને સેવા સેતુ કાર્યક્રમ અંગેની કામગીરી અંગે સમીક્ષા કરી સ્વચ્છતા અને યોજનાકીય લાભ આપવાની કામગીરીને ઝુંબેશના ધોરણે આગળ વધારવા સૂચના આપી હતી. આ બેઠકમાં ધારાસભ્ય સર્વશ્રી પંકજભાઈ દેસાઈ, અર્જુનસિંહ ચૌહાણ, કલ્પેશભાઈ પરમાર, યોગેન્દ્રસિંહ પરમાર, સંજયસિંહ મહિડા, રાજેશભાઈ ઝાલા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચડી વસાવા, નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ભરત જોશી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી લલિત પટેલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી બાજપાઈ સહિત સંબંધિત વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.